જય મુરલીધર, જય વસાદ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. માંડવીને ભાઈ અહીંયા કામ પૂરું થઈ ગયું. અહીંયા 7.5 ટોલી જેવી માંડવી થઈ ગઈ. આ ટોલી મોટી ટ્રેક્ટરની છૂટી અને ઓલા ભરેલાનો એ બધો હિસાબ આવી જાય, 7 ટોલી જેવી. અને આ બધા હમણાં જાહે સરવા. તો કાંઈ ડૂસો નાખ્યો છે, નક્કી નથી કંઈ, જાહે તો ખરી લગભગ. આ ટ્રેક્ટર ભાઈ રાતે રાપમાં આપણે દાંતી પૂરી કરી ત્યાં અને રાપ ચાલુ કરી દીધી. અને ખોળ આવી ગયો એડીનો. શિયાળુ વાવેતરમાં એડીનો ખોળ જ આપણે ઉનાળે વાવ્યો હતો અને સલ્ફર બે મિક્સ કરીને નાખવાનું છે. એડીને ખોળ ભાઈ આપણે ટ્રાય કરેલી છે. માંડવીમાં આપણે વાવેલો હતો ઉનાળે, આપણી માંડવી પીળાશ ક્યાંય દેખાતી નહોતી, એટલે એડીનો ખોળ આજ વખતે વાવેતર કરવાનું છે. એમાં બધે આપણે કલોંજીના વાવેતરમાં એડીનો ખોળ જ નાખવો, એડીનો ખોળ ને સલ્ફર. અને હાલો ભાઈ હવે થ્રેસર બેસર ઉખેરવાનું છે, ઘોડી બોડી પાડી જવાનું છે ઓલા ખેતરે લઈને બધું માલ સામાન. આમાં પડી ગયું છે લુગડા બુગડા ને એવું એકાદી ખપાર્યું ને એવું બધું બાકી છે. બાકી એની ઘોડી પાડવાની છે. અને દી ઉગતો આવે ભાઈ, ટાઈમ થઈ ગયો છે 7:30 જેવો. ખપાર્યું ને એવું બધું આવી ગયું છે, બસ ખાલી ઘોડિયું પાડીને કાઢવાનું છે. હાલતું જ કરવાનું છે ડાયરેક્ટ સવારે, એ રીતના રાખેલું છે. બાકી આ કાંધાની માંડવી છે. આપણે જો કાલે વજન કર્યો હતી, કાટી છે આમાં. 50 કિલોની ભરતી થઈ હતી આ બોરાવમાં, લાલ બોરાવમાં. રાણો રાણાની રીતે ઠાર ખાય છે. હવે લઈને જવાનું છે આગળ હમણાં આને વાહ એટલે ખેતર. આપણે જે ઓલા ટ્રેક્ટર સીપીઓ જોડવાનું છે એ કરી લઈ. અને અહીંથી તો લગભગ કંઈ લેવાનું નહીં હોય. અને વીણવામાં ભાઈ જો કે થાંભલો દેખાયા ત્યાં પૂગી ગયા. અહીં બપોર વીણે જાય, બપોર ગણી આ બધું કામ થઈ જાય કમ્પ્લીટ અહીં. એટલે સાંજ સુધી અહીંયા અહીંનું કામ પૂરું થઈ જાય આ ખેતરનું. અને વાર આપમાં જો જોશે આજ વીણવી જેવી લગભગ તો નથી નીકળી, કેમ કે રાતે હાકી ખબર નથી બહુ આપણે.
ટ્રાય કરશે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. થ્રેસર ચાલુ કરશું તો બતાવશું આપણે. હાલો ભાઈ, ત્રીજા ખેતરનું કામ ચાલુ થઈ ગયું. 15-20 ભર કાઢ્યા અને માણસો આવી ગયા હે. ડુસાનો જવો જોઈએ, એવડો ઢગલો કરવાનો હે. ફરીથી બાઉન્ડ્રી મારી દીધી, એટલામાં ડૂસો નાખવાનો હે. કેમ કે અહીં ભર હે 150, 145 46 ભર છે અહીંયા. અને એક ટોલી ભરાઈને વહી ગઈ છે, બીજી અહીંયા માંડવી પડી છે. અહીંથી બધી ટોલીઓ ભરાઈને જાય એટલે અંદાજ આવી જાય કેટલી ટોલી થાય અહીંથી અને શું છે બધું. આપણે હારવાના હે જ ભર. આપણો આજ ઘરનો જીનકો ડ્રાઈવર લેસન કરવા વર્ગી ગયો, સોમવારે વેકેશન ખુલે ને એટલે. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. બીજી ટોલી ભાઈ ભરાઈને વહી ગઈ અહીંથી. કાંધું ઘણું થઈ ગયું એમાં. ગિરનારમાં ભાઈ કાંધું તો થાય થોડું, આપણા ઠેસરનો કંઈ વાંધો નથી, થોડુંક કાંધું તો આવે કેમ કે થળિયું બહુ જાડું હોય ને એટલે. જો ડૂસો બનાવ્યો કેમ બાકી છોકરા એવી એટલો ડૂસો ભેગો થાય અહીંયા, કાંધું અહીંયા ભેગું થાય. 3 દી સુધી હાલીએ, 3 દીનું જો કાલ કાંધું કાઢ્યું તો ભલે, ન કર એમ જોઈ જાય. ડૂસાવાળા માટી એમ છે કાયદેસરના હાવ. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવશું આગળ જોઈ જાય. જે આપણે ઓલી વાડી જે ટોલી ખાલી કરવા બે ટોલી જ વહી ગઈ છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. આવી ગયા ભાઈ આપણે ટોલી લઈને પાછી. આ ચોથી ટોલી આવી ગઈ છે. અહીંયા જાઉં પાછા ત્યાં પાંચમી ટોલીનો સ્ટોક થઈ ગયો છે. અને એવડો ઢગલો થયો હજી તો. અહીં ટોલિયું નાખતી જવાની, ટોલી અહીં લગાડી દેવાની, પછી ઉલાડી દેવાની, એટલે થોડી ખપારેથી ખેંચાઈ જાય, વાંધો ના આવે. ઢગલો ભાઈ એવડો જબરો થઈ ગયો, ઊંચો ચડાવતા જાય એટલો ચડે એટલો. હજી ભાઈ બે ખેતરની ને આ ત્રીજા ખેતરની ચાલુ કરી છે આજ સવારે. અને આ બધી ધૂળ, એમાં 25% ધૂળ નીકળીએ, બીજી માંડવી. અને આમાં રાતે ભાઈ રાપ આલી ગઈ છે અને ઉમાં હાંકવાની બાકી છે, જે આજ રાતે હાંકવાની થાય.
આમાં ભાઈ 20 ગુણી માય, આટલી ટોલી ભરેલી હોય ને એટલે 20 ગુણીનો માપ છે આ. કાંઠાથી ઉપર થોડીક નાખી દેવાની એટલે 20-21 ગુણી જેવું માઈ જાય. રાપની વાત કરીને તો અહીંથી બધી રાપ બાકી છે ઓલા હેઠા સુધી. આજ રાતે રાપ, આમાં રાપ હાઈકી, પણ આમાં કેટલીક નીકળી માંડવી રાતે કંઈ ખબર નથી પડી, કંઈ દેખાતું તો નથી. નીકળી તો છે થોડી ઘણી, ત્યાં ઢેડો થયો હોય ને ત્યાં નીકળેલી છે. એકવાર આટો મારવો જોઈએ. એ લગભગ કાલ 6-7 જણા વીણવા વાળા અહીંયા તે સાંજે પૂરું થઈ જાય આ ખેતર આખું. એટલે જ રાતે આમાં આપણે રાપ હાંકવાની છે. અને માંડવીના ઢગલાની વાત કરીએ તો લગભગ 30 ફૂટ જેવો લાંબો થઈ ગયો છે અત્યારે. ઊંચો ભાઈ 5, મારાથી તો ઊંચો હોય છે, મારા જેવડો હોય છે. 6 ફૂટ જેવડી આ ઊંચાઈ થઈ ગઈ છે. કેમેરામાં તો ઓછું દેખાય. રાપ બાપ આપણે અહીંયા જ પડી છે, માંથી ટ્રેક્ટર સીપિયામાં છૂટું થાય એટલે ડાયરેક્ટ અહીંયા જ આવવા દેવાનું છે. અને બાકી બધે ભાઈ માંડવી માંડવી નીકળી ગયું, બધા ખેતરો ખાલી થઈ ગયા. એકાદ આમ બે અહીંયા બાકી છે ને બે કાપણું એક વાં બાકી છે ઓલી બાજુ. ઝાડવામાં ભાઈ 9 આંબા થઈ ગયા એક ધારા અહીંયા, 5 અહીંયા ને 4 વાં. હાલો ભાઈ, ટોલી ખાલી કરી લઈ. ભાઈ સ્વરાજ આપણું ઝીણકું 717 છે, કાયમ જો આ મોટી ટોલીમાં જ હાલતું હોય. ધૂળ સિવા માંડવી, ખાતર, ટોટલી વસ્તુ ભરી લઈએ આપણે આમાં અને આવી જાય ગમે ત્યાં, ગમે ત્યાં પૂગી જાય. બીજો ભાઈ કોઈને જોતા હોય લઈ જાજો, પથરીવાળા કોઈ હોય ને. બહુ આપણે જાજા વધી પડ્યા, હવે નીચે ઢીગલા થઈ ગયા. બાકી વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.